ગઈકાલે વડોદરાના હરણી લેકમાં બનેલી એક દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી દીધો અને વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના 82 જેટલા બાળકો અને શિક્ષકો એક પિકનિક માટે હરણી લેક પર આવ્યા હતા. ત્યારે આ લેકમાં બોટ સવારી કરતા જ બોટ પાણીમાં પલટી મારી ગઈ હતી, જેના કારણે 12 બાળકો સહિત 2 શિક્ષકો થયું હતું. ત્યારે આ દરમિયાન તે ભેટેલા પરિવારોની કહાની પણ સામે આવી રહી છે. આ ઘટનામાં જે બાળકોના થયા છે તેમના પરિવારમાં માતમ છવાયો છે. ત્યારે આ 12 બાળકો સાથે જે શિક્ષિકાનું પણ નિધન થયું છે તેમના પરિવારમાં પણ આક્રંદ છવાઈ ગયો છે. આ શિક્ષિકા છે ફાલ્ગુની પટેલ, જેમના નિધન બાદ તેમના 2 બાળકો માતા વિનાના બની ગયા છે. ત્યારે તેમનો પરિવાર હવે ભીની આંખોએ ન્યાયની માગણી કરી રહ્યો છે. પરિવારે જણાવ્યું છે કે અમારા માટે આ સૌથી દુઃખદ ઘડી છે. અમારે આ મામલે કંઈ વધારે નથી કહેવું, પરંતુ જવાબદાર લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. અને ફાલ્ગુનીબેન પટેલની ઉંમર માત્ર 45 વર્ષની હતી. તેમના ઘરે 2 બાળકો, તેમના પતિ, સાસુ સસરા છે. તેમના નિધન બાદ હવે તેમના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, આપણી ચેનલ પર આવા જ વિડીયો હર હંમેશ પ્રસારિત થતા હોય છે. જો આપ તમને આપણી ચેનલ પરના વિડીયો ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, તમારા મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરી દો. જય હિન્દ.